સુરતના ડુમસમાં બે હજાર કરોડના જમીન કૌભાંડમાં gujarat સરકારના સામાન્ય વહીવટી વિભાગ દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવી છે. બે હજાર કરોડના ડુમસ જમીન કૌભાંડમાં સુરતના પૂર્વ અને હાલ વલસાડ કલેક્ટર આઈએએસ આયુષ ઓકને સસ્પેન્ડ કરાયા છે. surat નજીક આવેલ ડુમસમાં સરકારી માલિકીની અંદાજે રૂપિયા બે હજાર કરોડના મૂલ્યની સર્વે નંબર ત્રણસો અગિયાર ત્રણ હેઠળની બે પોઈન્ટ સત્તર લાખ ચોરસ મીટર સરકારી માલિકીની જમીન ગણોતિયા કૃષ્ણ મુખલાલ ભગવાનદાસ શ્રોફના નામે ચઢાવી દઈ બિલ્ડરને વેચી દેવાના કૌભાંડ સામે આવ્યું છે. ડુમસમાં સરકારી કબજાની જમીન ગણોત ધારાની કલમ ચારનો દુરુપયોગ કરીને ખાનગી વ્યક્તિના નામે ચઢાવી બિલ્ડરોને વેચી દેવાના કૌભાંડમાં ભાજપના રાજકારણી ઉપરાંત જે તે વખતના સુરતના અને હાલના વલસાડના કલેક્ટર આયુષ ઓક અને અન્ય અધિકારીની સંડોવણી ઉપરાંત ભાજપના રાજકારણી પણ તેમાં સંડોવાયેલા હોવાની વિગતો સામે આવી છે અને જેના કારણે જમીન કૌભાંડમાં સુરતના પૂર્વ અને હાલ વલસાડના કલેક્ટર આયુષ ઓકને સસ્પેન્ડ કરાયા છે.
સુરતની મધ્યમાં આવેલી સરકારી ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ જે સરકારી સીટ પડતર તરીકે ઘણા વર્ષોથી આ જમીન ચાલી આવેલી છે. આ જમીનની ઉપર સ્વાભાવિક છે રાજકીય સહ અને જમીન માફિયાઓનો જે દોડો ઘણા વખતથી આની ઉપર મંડાયેલો હતો અને એના ભાગરૂપે બાવીસ જેટલા ગણોતિયાના નામ દાખલ કરવા માટેની કલેક્ટરમાં અરજીઓ ઘણા સમયથી એ ચાલી હતી. બે હજાર પંદરના તત્કાલીન કલેક્ટરશ્રીએ જાહેર હિત માટે સરકારી સીટ પડતર તરીકેનો એમણે હુકમ કર્યો હતો અને એ હુકમને આજથી દસ વર્ષ પહેલાં કોઈપણ કલેક્ટરશ્રી ઘણા આવ્યા પણ તો એમણે હુકમને કોઈ ચેલેન્જ ન કર્યો હતો અને સરકારી સીટ પડતર તરીકેની આ જમીન ચાલુ હતી. પરંતુ હાલના સસ્પેન્ડેડ કલેક્ટરે જે પ્રકારની લોકહિતને બદલે, જાહેર હિતને બદલે, સરકારના હિતને બદલે એમની બદલીના આગલે દિવસે જે પ્રકારે વાદી સુઓ મોટો દાખલ કરીને વાદી તરીકે પોતે દાખલ થઈને પ્રતિવાદીના ફેવરમાં જે હુકમ કર્યો હતો એ એમણે પોતે કલેક્ટર તરીકે લોકોના અહિત કર્યું, સરકારનું અહિત કર્યું, કોડ ઓફ કન્ડક્ટ, સરકારી નીતિ નિયમનું ઉલ્લંઘન કર્યું હતું. એ અનુસંધાનમાં માન્ય ધારાસભ્ય શ્રી તુષારભાઈ ચૌધરીની સાથે જાહેર હિત માટે વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ અમો દ્વારા ફરિયાદ કરવામાં આવી હતી. માન્ય મુખ્યમંત્રી શ્રી, પ્રધાનમંત્રી શ્રી, તકેદારી આયોગ, જીઆરડી વિભાગ તમામને વિનંતી કરીને એક પત્ર લખ્યો હતો કે surat શહેરના હિતમાં સામાજિક શૈક્ષણિક રીતે આ જમીન શ્રી સરકાર રહેવી જોઈએ અને જે કલેક્ટર છે એને તાત્કાલિક અસરથી સસ્પેન્ડ કરવો જોઈએ, લેન્ડ ગ્રેબિંગ દાખલ થવું જોઈએ અને આવનારા દિવસોમાં આ જમીનની સાથે સંકળાયેલા જે કોઈ લોકોએ ખોટી કામગીરી કરી હોય, જે કોઈ ખોટા દાખલાઓ આપવામાં આવ્યા હોય એ તમામની સામે પણ પગલાં લેવા જોઈએ અને જે કોઈ રાજકીય આગેવાની દોરવણી હેઠળ જમીનના માફિયાઓની સાથે મેરા પીપળવામાં જે કોઈ હોય એ ઉઘાડા પડવા જોઈએ અને surat શહેરને અહિત કરવાનું જેમણે કામ કર્યું છે એવા લોકોના નામ પણ ઉઘાડા પડવા જોઈએ, એ પ્રકારની લાગણી અને માંગણી વ્યક્ત કરી હતી.
તમે આગળની કઈ રીતની આગળની તમારી કામગીરી હશે? પત્ર કઈ જગ્યા પર લખશો ને આગળને શું હશે માંગણી?
કલેક્ટરશ્રીને જે સસ્પેન્ડ કરવામાં આવે છે, પ્રાથમિક રીતે અમે સરકારના નિર્ણયને વધાવીએ છીએ, પરંતુ આ કામ ફક્ત એકલા કલેક્ટરશ્રીનું નથી, એની સાથે સંકળાયેલા રાજકીય આગેવાનો હોય, જમીનના માફિયા હોય, એના નામ પણ ઉઘાડા પડવા જોઈએ. કલેક્ટરશ્રીએ surat શહેર સુરતના ફરજ દરમિયાન બે હજાર એકવીસથી ત્રેવીસ સુધીમાં જે કોઈ ફાઇલોની પર હુકમ હુકમ કર્યા છે, તમામ ફાઇલની પણ ચકાસણી થવી જોઈએ અને એની સામે એસીબીમાં પણ ગુનો દાખલ થવો જોઈએ, કારણ કે gujaratમાં સરકારી અધિકારીઓ જે પ્રમાણે સરકારી જમીનો વેચી રહ્યા છે એ જાહેર હિતને માટે નુકસાનકારક છે, સરકાર માટે નુકસાનકારક છે. એટલે દાખલારૂપ કિસ્સો આ આ આ ત્રણસો અગિયાર ઓબ્લિક ત્રણ સરકારી જમીન વેચી પાડવામાં બને એ માટેની કોંગ્રેસ પક્ષની, મારી અને surat શહેરના લોકોના હિત માટેની અમારી આગળની લડત પણ ચાલુ રહેશે.
Bureau report, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.